સમાચારમાં આગળ તો બોટાદમાં ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ખનીજ વિભાગે દરોડા પાડી ખનીજ ચોરીમાં ઉપયોગમાં લેવાતા સાધનો સાથે મુદ્દામાલ કબજે કર્યો હતો. બોટાદ ખનીજ વિભાગે લાઠીદડ ગામે દરોડા પાડી ખનીજ ચોરી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. લાઠીદડ ગામના સંજેલી વજેલી રોડ પર સરકારી પડતર જમીનમાં ખનીજ ચોરી થતી હતી, ત્યારે લાઠીદડ ગામે સરકારી પડતર જમીનમાંથી જેસીબી મશીનથી ખોદકામ કરી ટ્રક દ્વારા ખનીજ ચોરી થતી હતી. ત્યારે બોટાદ ખનીજ વિભાગના દરોડા દરમિયાન ટ્રકનો ચાલક ખનીજ અધિકારીઓ સાથે માથાકૂટ કરી ફરાર થઈ ગયો હતો. ત્યારે બોટાદ ખનીજ વિભાગે કાર્યવાહી કરી જેસીબી મશીન સહિત કુલ રૂપિયા 50 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ખનીજ વિભાગ દ્વારા ફરાર ટ્રક ચાલક વિરુદ્ધ રૂરલ પોલીસ મથકમાં ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાવી કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 14/9/2024ના રોજ બોટાદ તાલુકાના લાઠીદડ ગામના સજેલી વજેલી રોડ પર આવેલ સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ બાબતની ફરિયાદ મળતા મદદનીશ ભૂસ્તરશાસ્ત્રીની ટીમ બોટાદ દ્વારા તપાસ કરતા સ્થાનિક એક જેસીબી અને એક ટ્રક મળી આવતા બંનેને જપ્ત કરી અને તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખવાની તજવીજ હાથ ધરતા તે દરમિયાન ટ્રક નંબર GJ 05 BU 4173ના ચાલક કર્મચારી સાથે ફરજમાં રૂકાવટ કરી અને ટ્રક ભગાડી જતા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. વધુમાં જેસીબીને જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.